નવરાત્રિમાં આ 5 મંત્રો કરી લેજો. સફળતામાં નડતી બાધાને દૂર કરવા માટે સર્વબાધા વિનિર્મુક્તો ધન ધાન્ય સુતાન્વિત મનુષ્યં મત્પ્રસાદેન ભવિષ્યન્તિ ન સંશય. આરોગ્ય અને સૌભાગ્ય પ્રાપ્તિ માટે દેહિ સૌભાગ્યમ આરોગ્યમ દેહિ મેં પરમં સુખમ રૂપમ દેહિ જયમ દેહિ યશો દેહિ દ્વિષો જહિ. વિપત્તિને દૂર કરવા માટે શરણાગતર્દીનાર્થ પરિત્રાણ પરાયણે સર્વસ્યાર્તિ હરે દેવી નારાયણી નમોસ્તુતે. સમૃદ્ધિ અને સૌભાગ્ય પ્રાપ્તિ માટે ઐશ્વર્ય યત્પ્રસાદેન સૌભાગ્ય આરોગ્ય સંપદ શત્રુહાનિ પરો મોક્ષ સ્તૂયતે સાંકિમ જને. જીવનમાં વિઘ્ન દૂર કરવા માટે સર્વબાધા પ્રશમનમ ત્રૈલોક્યેશાખિલેશ્વરી એવમેવ ત્યયા કાર્ય મસ્માદ્વેરી વિનાશનમ.